પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ભારતની અવકાશ સફળતાઓ વિશે પોસ્ટ કરી. આમાં તેમણે લખ્યું છે કે જ્યારે અવકાશ ક્ષેત્રની વાત આવે છે ત્યારે ભારત પર દાવ લગાવો. આ સાથે તેમણે ત્રણ ગ્રાફિક્સ પણ શેર કર્યા છે, જેમાં ઘણા બધા આંકડાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પોસ્ટ એક્સ પર અવકાશ ક્ષેત્રની ભારતની સફળતા વિશે એક પોસ્ટ શેર કરી. તેમણે લખ્યું છે કે જ્યારે અવકાશ ક્ષેત્રની વાત આવે છે ત્યારે ભારત પર દાવ લગાવો. આ પોસ્ટ સાથે તેમણે ત્રણ ગ્રાફિક્સ પણ શેર કર્યા, જેમાં ભારતની અવકાશ સફળતા સંબંધિત ઘણી મહત્વપૂર્ણ વ્યક્તિઓનો સમાવેશ થાય છે. આંકડાઓ અનુસાર 1979થી 2014 દરમિયાન ભારતે ફક્ત 35 વિદેશી ઉપગ્રહો લોન્ચ કર્યા હતા, જ્યારે 2014 પછી માત્ર 10 વર્ષમાં આ સંખ્યા વધીને 398 થઈ ગઈ. તેવી જ રીતે ઉપગ્રહ પ્રક્ષેપણની કુલ સંખ્યા પણ 2014 પહેલા 106થી વધી 2014 પછી 457 થઈ. તે જ સમયે ત્રીજા ગ્રાફિકમાં દર્શાવવામાં આવ્યું કે 1979થી 2014 સુધી ભારત દર વર્ષે સરેરાશ 1.2 ઉપગ્રહોને લોન્ચ કરતું હતું, પરંતુ 2014 પછી આ સરેરાશ વધી 5.2 ઉપગ્રહો થયું છે. ત્યારે આ આંકડા ભારતના અવકાશ ક્ષેત્રમાં થઈ રહેલા ફેરફાર અને ઝડપી વૃદ્ધિને દર્શાવે છે. આ પહેલા પણ પીએમ મોદી ઘણી વખત ભારતની અવકાશ શક્તિની ચર્ચા કરી ચૂક્યા છે. એ નોંધનીય છે કે ઇસરોએ તાજેતરમાં સ્પેસ ડેક્સ મિશન સફળતાપૂર્વક લોન્ચ કર્યું છે, પરંતુ ભારત અહીં રોકાવાનું નથી. આગામી થોડા વર્ષોમાં ઇસરો એનઆઈએસએઆર, ચંદ્રયાન 4 અને શુક્રાયણ સહિત ઘણા મોટા મિશન લોન્ચ કરવાની તૈયારી કરી રહ્યું છે. આ ઉપરાંત ભારત જાપાન સાથે મળી લુપેક્સ મિશન, ચંદ્રના ધ્રુવ દક્ષિણ પર પાણી અને ખનિજ સંશોધનની શોધ પણ કરશે. Bureau report, Janadesh news.